હેલો દોસ્તો, આજે તમને બતાવીશ ગીરના જંગલમાં આવેલ પૌરાણિક ગુફા, જે પાંડવ ગુફા તરીકે પણ ઓળખાય છે. આ ગુફા તાલાળાથી 10 કિલોમીટરના અંતરે મંડોર ગામ પાસે આવેલ છે. અહીંની જગ્યા જોઈને તમને લાગશે કે કોઈ ગાઢ જંગલમાં આવી ગયા છીએ. અહીં 5 ગુફા આવેલ છે અને એક ગુફામાં મહાદેવનું મંદિર છે. અહીં એક નાની નદી આવેલ છે, જેના પર એક ચેક ડેમ બનાવીને નાનો કુંડ બનાવવામાં આવ્યો છે. આ કુંડમાં તમે નહાવાની મજા લઈ શકો છો. હવે જો ગુફા વિશે વાત કરવામાં આવે તો અહીંયા પુરાતત્વ ખાતાની એક સૂચના લગાવવામાં આવેલી છે. આ ગુફા કોના દ્વારા બનાવવામાં આવેલી છે તેનો કોઈ ઉલ્લેખ અહીં કરવામાં આવ્યો નથી. અહીં ઉપરના ભાગમાં પણ એક ગુફા આવેલી છે. આ ગુફામાં ભગવાન મહાદેવનું મંદિર છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરો. મળીએ છીએ નવા વિડીયોમાં.